ઇન્દોરનું દંપતી હનીમૂન માટે શિલોંગ ગયું હતું અને ગુમ થઈ ગયું છે. તો થોડા દિવસો પછી રાજા રઘુવંશીનો મૃતદેહ મળી આવ્યો, જ્યારે તેમની પત્ની સોનમ ગુમ હતી. તો આ દરમિયાન સોમવાર સવારે ગાઝીપુરના એક ઢાબામાંથી સોનમ રઘુવંશીની ધરપકડ કરવામાં આવી હતી. તો બીજી તરફ એક બીજું દંપતી છે જે હનીમૂન માટે સિક્કિમ ગયું હતું અને ભૂસ્ખલનને કારણે ગુમ થઈ ગયું હતું. તો આ દંપતી વિશે હજી સુધી કોઈ માહિતી નથી. પિતાએ કહ્યું કે જ્યાં સુધી તેના પુત્ર અને પુત્રવધુ નહીં મળે ત્યાં સુધી તે ઘરે પાછો નહીં ફરે. તો મળતી માહિતી મુજબ ઉત્તર પ્રદેશના પ્રતાપગઢ જિલ્લાના રહેવાસી કૌશલેન્દ્ર પ્રતાપસિંહ અને અંકિતા સિંહના લગ્ન ગત 5 મેના રોજ થયા હતા. તો 24 મેના રોજ બંને સિક્કિમ જવા રવાના થયા હતા. તો 29 મેના રોજ તેમની કાર અકસ્માતનો ભોગ બની હતી. તો ભૂસ્ખલનથી પ્રભાવિત મગન જિલ્લામાં તેમની કાર 1000 ફૂટ નીચે તિસ્તા નદીમાં પડી ગઈ હતી. તેમની કાર સાથે અન્ય 9 લોકો પણ અંદર સામેલ હતા, જેમાંથી એકનું મોત થયું છે તો બે ઇજાગ્રસ્ત થયા છે. તે સમયે જ 8 મુસાફરો હજુ પણ ગુમ છે. ત્યારે કૌશલેન્દ્રસિંહ અને અંકિતા 15 દિવસ પછી પણ મળ્યા નથી. તેમને શોધવા ગયેલો પરિવાર નિરાશ થઈને પાછો ફર્યો છે. હવે તેઓ ગામના મંદિરમાં મહામૃત્યુંજયનો જપ કરી રહ્યા છે. તો એનડીઆરએફ અને સિક્કિમ વહીવટીતંત્ર હજુ પણ બચાવ કાર્ય કરી રહ્યું છે. ત્યાંથી દરરોજ વીડિયો ફૂટેજ મોકલવામાં આવી રહ્યા છે. તો બચાવ ટીમ વિડીયો કોલ દ્વારા વસ્તુઓ વિશે પૂછે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.